બંધ કરાવવાની તો વાત જ નથી. અમે 12 વાગ્યા સુધી કીધેલું છે કે 12 વાગ્યા સુધી બંધ અમારે ખેડૂત રાખવાનું છે ને, એટલે 12 વાગ્યા સુધી સાહેબ બંધ રાખવાની હતી. એમાં 25 મિનિટ
જો ભાઈ એમ કઈ 12 વાગ્યા લગી બંધ નહીં રહે. તમારે રાખવી હોય તો એક દી બે દી અઠવાડિયું બંધ રાખી દો. બાકી એ રીતની ખોટી વાત નહીં હાલે. હરાજી ભાઈ બંધ નહીં રહ્યા, હરાજી બંધ નહીં રહ્યા.
આ તો આજનો દી બંધ રહે ને, આજનો દી બંધ રાખવી, આજનો દી બંધ રાખવી કે નહીં?
જે ખેડૂતને જે ભાઈ ખેડૂતને વેચવી હોય ને હરાજી બંધ નહીં રહ્યા.
આજનો દી બંધ રાખવી કે નહીં?
જેને વેચવી હોય
આજનો દી બંધ રાખવી કે નહીં? હવે કરી દો શરૂ, રાખ સમજાય કરી દો યાર વાળા શરૂ.
જેને વેચવું હોય માલ ભાઈ વેચશે.
રાજાને વેચવું એ તમ તારે વેચવું.
આપણે ભાઈ આ વકલ ચાલો ભાઈ વેપારી આવી જાઓ.
હવે તમે ઉપાડ્યો તમ તારે ભલે શરૂ કરી. ભલે કર્યું ને એટલે કાલ જો 175 રૂપિયા થઈ ગયા. અને ઈ રમત કરાવવાની છે. પણ તમારામાં જો જીગર હોય અને એક ફરી બંધ કરીને આવો, આગળ 15 મિનિટમાં ફેસલો, કા સોરે ને કા છોકરો, જે થવું હોય થાય. આપણે ક્યાં કહીએ, આપણે ક્યાં કહીએ કે અમને ડુંગળીના 1000 રૂપિયા તમે અત્યારે કરી દો એમ. આપણે ક્યાં એમ કહીએ છીએ કે તમે ડુંગળીના અમને 2000 રૂપિયા કરી દો. પણ અમારો વ્યાજબી ભાવ છે, અમારે 300 રૂપિયામાં આ ધોળી ડુંગળીમાં ખોટ જાય છે. 300 રૂપિયાની મણ ડુંગળી વેચાય તો અમારે ધોળી ડુંગળીમાં ખોટ જાય છે, લાલ ડુંગળીમાં અમારે ખોટ જાય છે. પણ અમને 200 250 રૂપિયા તો દેવા જોઈએ ને, તમે 275 રૂપિયાથી તો માંગણી કરવી જોઈએ ને. હજી 16 તારીખે 350 રૂપિયા આવતા હતા, એટલો બધો હું ભારતમાં આખા દેશમાં ડુંગળીનો વરસાદ પડી ગયો, મને સમજાવો તમે. તમે વેપારી બધા મને સમજાવો, ડીઆઈડીએશન વાળા સમજાવો, મોટા મોટા દિલ્હીમાં બેઠેલા નેતાઓ મને સમજાવો, મને બધી તમારી વાત સમજાવો અને ગળે ઉતારી દો. તો હું કઈ પાછો એવો ડઠ્ઠર માણસ નથી કે માનો નહીં કોઈનું. ભારત તમે બધા સમજીને કહી દો મને કે આખા ભારતમાં ક્યાંય ડુંગળીનો વરસાદ પડી ગયો, આખું ભારત ડુંગળીથી સલો સલ થઈ ગયું, એવું થઈ ગયો બે દિવસમાં, તો બરોબર છે કે ભાઈ ડુંગળી ડુંગળી રોજ 5-25 લાખ રૂપિયા થેલી ગુજરાતમાં આવે છે. એ તો 3 મહિનાથી 5 મહિનાથી 30 વર્ષથી આવે, આજકાલની નથી આવતી. શિયાળામાં સિઝનમાં 2, 5, 10 લાખ થેલી રોજ ગુજરાતમાં આવે. એમાં મહુવામાં આપણે લાખ 2 લાખ થેલી તો રોજ આવે, આજકાલની નથી આવતી. કેટલાય વર્ષોથી, મને 30 વર્ષથી 35 વર્ષથી યાદ છે ત્યારથી આવે. પણ અમારી ડુંગળી જ્યારે પાકે ત્યારે જ ગધેડો મૂતરી જાય. ખેડૂત ચાલો ભાઈ, હાલો.
એ દાદા, એ દાદા,
અમારો કઈ કોઈ એવો છે નહીં, અમારો કોઈ પ્રશ્ન છે નહીં, ખેડૂતોના પ્રશ્ન છે એટલે ખેડૂતનું કામ કરો.
હવે એ તો અમારું મન જાણે.
તમારે કઈ ને વાંધો
બાકી
હા, વાંધો નહીં.
બંધ કરો ભાઈ,
હા, બંધ કરજો ભાઈ.
ભાઈ
તમારે હરાજી કરવી હોય તો 200 થી ચાલુ કરો.
અમારી માંગણી પ્રમાણે ખેડૂતો કામ કરો, અમે કહીએ એમ નહીં. આમાં ખેડૂતોને ખોટ જાય છે. એટલે
ગાડી બગડી ગઈ તો માઈ હું ફેર પડવાનો.
બાકી આપણી ડુંગળી બગડી ગઈ. મારી વાત સાંભળો, મારી વાત તમે સાંભળો. આપણી ડુંગળી બગડી ગઈ એવો સુર તમારામાં લઈ નીકળ્યો, અમારો કપાળ બગડી જાય એવો સુર તમારામાં લઈ નીકળે, અમારી સિંગ બગડી જાય એવો સુર જો તમારે માં નીકળે ને તો એની માં અણાવીને રાતમાં 3 ગણા ભાવ કરતો. સીધી રીતે નહીં, વાંકી રીતે સરકારને એની માં અણાવીને 3 ગણા ભાવ કરતો. પણ તમે જવાની બે છે કરવાની છે, તમારી ઈચ્છા હોય તો કરવાની છે. 12 વાગ્યા સુધી ચર્ચા કરવાની છે. અત્યારે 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 જે હરાજી બંધ કરાવવામાં આવી છે એ આ સ્વયંભૂ ખેડૂતોએ બંધ કરાવી સ્વયંભૂ ખેડૂતોએ બંધ કરાવેલી છે. એટલે સેક્રેટરી સાહેબ કે પ્રમુખ સાહેબ કે જે કોઈ અધિકારી કે નેતાઓ એના જે અંગરમાં આવતું હોય, 1 કલાક સુધી તમારું અહીંથી બધું લઈને તમારા અધિકારીઓ કે વેપારી જે હોય 1 કલાક બંધ રાખે, 1 કલાક.
નો વેચાય ને ખેડૂતનો માલ તો આપણો માયજો એક વર્ષ પૈસા નહીં મળે, કોણ કમાવું? આવા ભાવથી હું કામ જો 150 રૂપિયા ઘરમાં પડે. આમ દવાનો બોટલ લેવા જાજો 500 રૂપિયા પ્રોફેનો આવે, ખેડૂત લાંબી નો થઈ જાય.
400 રૂપિયા દાડી હાલે અત્યારે, 400 રૂપિયા દાડી હાલે.
એટલે બંધ કરી દો ને, ખેડૂતને ક્યાં એટલી બધી ભૂખ છે? માઈ ગયો એક વર્ષ માલ નેવડામાં નાખી દેવું આપણે. ખાતરના ભાવ લાવતો ડીએપી ના 1400 રૂપિયા, અહીંયા 150 રૂપિયા પોહાય એટલે બંધ કરી દો ને. માઈ ગયો મારી બે ગાડી પડી.
પછી સાંભળી. હા, બરોબર છે. મહેરબાની કે વચ્ચે કોઈ નહીં બોલતા. ભરતસિંહભાઈ ખરેખર ખેડૂત અગ્રણી છે અને જ્યારે પણ નીચા ભાવ ગયા છે ત્યારે એમની રજૂઆત યોગ્ય હોય છે અને એમને હિસાબે ખેડૂતોના સાથ અને સહકાર મારે અહીંયા 6 વર્ષ થયા લગભગ એનો મળ્યો છે. સૌથી પહેલા મારે એની મુલાકાત કોરોના વખતે થઈ હતી. કોરોના કાળની વખતે લોકડાઉન હતું, પણ આખું ગુજરાત બંધ હતું, ઘરની બહાર તમે નહોતા નીકળી શકતા. ત્યારે ખેડૂતની ડુંગળીયા ભાઈએ કીધું એમ હમણાં કે હળી જ જવાની હતી, પણ એ એકને 200-500 મને નુકસાન આવે તો નીંદર આવે, પણ યાર્ડના સત્તાધીશો તરીકે અમને નીંદર નહોતી આવતી. કલેક્ટર સાહેબને, રાજ્ય સરકારને અમે વિનંતી કરી કે ભાઈ કરોડ થેલા પડ્યા, કેટલા? ચોથો પાંચમો મહિનો તમને ખબર, 20 તારીખ ગઈ ને ત્યારે બરોબર 5 વર્ષ થયા.
હા, બરોબર.
1 કરોડ થેલા સૌરાષ્ટ્રમાં પડ્યા. 200 રૂપિયાનો ભાવ ગણો, મેં કીધું 500 રૂપિયાનો થેલો થાય એટલે 500 કરોડ રૂપિયાની ડુંગળી છે ને હળી જાય, 2 દી 5 દી રહે ને પૂરો થઈ જાય માલ. કે આ કઈ છે ને મગફળી કપા નથી પડ્યા રહ્યા એમ.
હા, બરોબર છે,
એટલે સરકારમાં રજૂઆત કરી, કલેક્ટર સાહેબે તાત્કાલિક ડેપ્યુટી કલેક્ટરને મોકલ્યા, ડિહાઇડ્રેશન ઉદ્યોગકારોએ મિટિંગ કરી, શરત એવી કરી કે 15 માણસોથી કારખાનું હલાવવાનો અને એ અંદર આવી જાય ને તો એને જમવાનું ન્યા, સુવાનું ન્યા, બહાર નહીં નીકળવાનું, નકર લોકડાઉનનો મતલબ ન રહે. એવી રીતે બે પાડેથી ધીમે ધીમે કારખાના ચાલુ થયા. સૌરાષ્ટ્રનો ખેડૂત ગોંડલનો હોય, પોરબંદરનો હોય કે જામનગરનો હોય, એને ડુંગળી વેચવા મહુવા જ આવવું હતું, પણ ઘરની બહાર નીકળી શકતો નહોતો. એ નીકળી શકે રસ્તામાં જિલ્લાની એટલે અઢળક પોસ્ટ આવે, પોલીસ પોસ્ટો આવે અને પોલીસ પોસ્ટ રોકે ને બહાર જવા દે. એમના માટે સરકારમાં મંજૂરી લીધી અને ખેડૂત જે ડુંગળી લઈને આવ્યો ને એ આરામથી મહુવા યાર્ડની અંદર આવી શક્યો. અહીંયા વ્યવસ્થા જમવાની કરી અમે અને એના ગામ લગી જઈ શકો, કોઈ રોકી ન શક્યા. એક વખત વીજપડી પોલીસ સ્ટેશનની જે પોસ્ટ છે ત્યાં 40 ગાડી રોકવામાં આવી કે ભાઈ આ કારખાનામાં જાય છે, યાર્ડમાં નથી જતી. જે તે વખતના પીએસઆઈ, મેં ફોન કર્યો, ખટારાનો ફોન આવ્યો મને, મેં કહ્યું સાહેબ અમને ગાડીઓ રોકે છે અહીંયા. મેં કહ્યું જવા દેજો મેડમ, આ યાર્ડમાં આવે કે ડાયરેક્ટ ફેક્ટરી જાય, આ ખેડૂતે પકડેલી ડુંગળી છે એટલે એના પૈસા થાય અને એના માટેનું મારી પાસે જીઆર છે, કહેતા હોય તો કલેક્ટર સાહેબને વાત કરાવું. એટલે 2020થી ડુંગળીમાં ખેડૂત ભાઈઓ માટે સરકારે ખૂબ આપણે મદદ કરી છે અને એ વખતે 200 225ના ભાવ મળ્યા. ઊભી ગાડીથી અહીં વેચાણ કર્યું, ડાયરેક્ટ ગાડીઓ વહી ગઈ, આજે ખેડૂતને પૈસા મળી ગયા. જ્યારે 500 કરોડ રૂપિયા ઝીરો થઈ જાય એમ હતા ત્યારે સરકારે આપણે મદદ કરી. જ્યારે જ્યારે ભાવ નીચે ગયા, 2017 હોય, 2019 હોય કે 2022 હોય, જે તે વખતના ચેરમેન સાહેબે રજૂઆત કરીને કિલોએ રૂપિયા, છેલ્લા વખતે 2022માં કિલોએ 2 રૂપિયા સબસિડીની માંગણી કરી અને સરકાર રાજી થઈને લગભગ મહુવા યાર્ડમાં 60 કરોડ રૂપિયા ગયા વખતે આવ્યા. ચાલુ વર્ષે અમે જાણીએ છીએ કે વરસાદ ખૂબ જ થયો, મગફળીના વાવેતર વધારે હતા, ડુંગળી બધાને લગાવી હતી, પણ વરસાદ બંધ થાય તો ડુંગળી લગાવી, ડુંગળી લગાવવામાં મોડું થયું. પણ થ્રીપ્સ ટાઈપનો રોગ જે 15 ડિસેમ્બર કે 20 ડિસેમ્બર આવી જાય અને 15 જાન્યુઆરી વાળા કોઈ પણ એગ્રો વાળા હોય ને એ મટાવી ન શકે એવો એટેક આવ્યો. હવે છોકરું નાનું હોય અને તાવ આવે તો 15 દિવસ રિકવર થાય, પણ મારા જેવડા હોય તો 5 દિવસ થાય. એમ ડુંગળી નાની હતી, રિકવર થવામાં બહુ તકલીફ પડી. હજી તો આ બધાને ડુંગળી આવી નહીં, 175 200 મણના ઉતાર આવ્યા. હવે 15 દિવસ પછી ડુંગળી આવશે ને 150 મણના ઉતાર ન થવાની એમને ખબર છે. હકીકત છે ને ભાઈ, એ હું જાણું છું.
બરોબર છે સાહેબ. હા, બરોબર છે. હા હા, બરોબર છે.
150 મણ 150 માં વેચે તો 22,500 રૂપિયા વીઘે થાય. કેટલા થાય? અને અમે કાલ લખીને મોકલું પરમદી સરકારને કે 35,000 થી 40,000 રૂપિયા વીઘાનો ખેડૂતને ખર્ચો છે, જો એટલા મળે ને તો એને કઈ મળે નહીં, એની મહેનત તો ઝીરો થઈ જાય.
હા, બરોબર છે.
સરકારમાં લખ્યું, આ તમને વાત કરું છું અત્યારે હકીકત છે, તમે કહો ખેડૂત કેમ આ યાર્ડમાં થાય, તમને કહી દઉં. સરકારમાં લખ્યું, સરકાર પોઝિટિવ થઈ. આવતીકાલે મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન શ્રી, ધારાસભ્યશ્રીની અધ્યક્ષતામાં અમારે રૂબરૂ મુલાકાત કરવા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને જવાનું છે.
વિધાનસભાનું બજેટ ચાલુ હોય છતાં અમને 11 વાગ્યાનો સમય આપ્યો છે કે ભાઈ ચાલુ વર્ષે ડુંગળીના ભાવ સારા મળ્યા ખેડૂતોને, લાલની સિઝન પૂર્ણ થવા મારે છે, પણ સફેદની સિઝન તો હજી 60% બાકી છે.
હા,
મહુવા યાર્ડમાં અત્યાર સુધીમાં 45 લાખ થેલા આવ્યા. કેટલા આવ્યા?
45,
હજી 55 થી 60 લાખ થેલા આવવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે 50 થી 60% માલ હજી સફેદ ડુંગળી મહુવા યાર્ડમાં આવવાની છે. તેમજ ગોંડલ યાર્ડમાં સફેદ આવે તો ત્યાં પણ જવાની છે. પણ જ્યાં યાર્ડમાં જાય ત્યાં સૌરાષ્ટ્રના ખેડૂતે સફેદ ડુંગળી વાવી છે, સૌરાષ્ટ્રના ખેડૂતોને યોગ્ય ભાવ મળે, બાકી બહુ મોટું નુકસાન જાય છે એવી અમે સરકારમાં રજૂઆત કરી છે. પહેલી વસ્તુ આ, એમના અનુસંધાને અમારે આવતીકાલે ત્યાં મળવા માટે જવાનું છે. હવે બીજી વસ્તુ હું તમને વાત કરું, ગઈકાલના 50,000 થેલા પેન્ડિંગ હતા. કેટલા બાકી હતા?
50,
અત્યાર સુધીમાં 45 લાખ થેલા વેચ્યા, ક્યારે પણ આપણે બંધ રાખવું નથી પડ્યું. 50,000 થેલા પેન્ડિંગ હતા, 80,000 અહીંયા ઉતાર્યા, લગભગ 1.25 લાખ થેલા અહીંયા બાકી છે. એટલે એક દિવસમાં આપણે 1.25 લાખ થેલા વેચી શકીએ. આના સિવાયના આપણે દેવળિયા ખાતે ઉતાર્યા, ત્યાં આપણે જગ્યા ભાડે રાખી, ત્યાં ખેડૂતોને તકલીફ ન પડે, લેનાર વેપારીઓને તકલીફ ન પડે, એટલે 100 ટનનો વેબ્રિજ 11 લાખના ખર્ચે આપણે ત્યાં બનાવ્યો છે. ખેડૂતોની સેવામાં આપણે ત્યાં વધારો કર્યો છે. 175 વીઘા જમીન ત્યાં ભાડે રાખી, વીઘાનો 20,000 રૂપિયા ભાડું આપીએ, લાઇટ, પાણી જેવી સિક્યુરિટીની વ્યવસ્થા, આ બધી વ્યવસ્થા માર્કેટિંગ યાર્ડ કરી શકે. પણ તમે મને એમ કહો કે આના 200 રૂપિયા આપો તો એ કોઈ વ્યવસ્થા અમે કરી શકીએ નહીં. હા, એટલું જરૂર કરી શકું કે તમારા ભેગો રહું, વેપારીને આપણે સમજાવીએ કે ભાઈ યોગ્ય ભાવ તમને મળે એવું કરો. બાકી આજના દિવસે 2 લાખ થેલા સારા બદલો 20,000, 2 ને 20, અને ગઈકાલના 50 વત્તા 10 બદલો 60,000, 3 લાખ થેલા યાર્ડમાં પડ્યા છે. કેટલા પડ્યા છે ભાઈ?
3 લાખ છે સાહેબ. તમે એકરી છો અમારી સાથે?
મારી વાત સાંભળો, વેચે નહીં, મારી વાત સાંભળો, છેલ્લે બોલજો.
નહીં. હાલો હાલો, હા ભલે ભલે, હાલો.
1.25 લાખ થેલા આજે વેચાવાના છે. કેટલા? 1.25 લાખ થેલા આજે વેચાય તો 1.5 0.75 લાખ હજી બેલેન્સ રહેવાની છે. તમારા ખેતરમાં તમારી ગાડીઓ અત્યારે ભરાય છે, કોઈ વસ્તુ સાંભળી લેજો, અટકવાની નથી. આજે આવશે એટલે બીજા 3 લાખ પેન્ડિંગ થવાના. માર્ચ એપ્રિલની રજા આવે છે હમણાં એન્ડિંગની, પાછું પેન્ડિંગ થવાનું છે. માર્કેટ છે ને એ હવે આપણા હાથની વાત નથી, પણ આપણી રજૂઆત સરકારને કરી છે, એમાં પોઝિટિવ વલણ આવે એ આપણા હાથની વાત છે. છતાં આપણે તમારી સાથે આ એક લાઈન આપણે અહીં પૂરું થાય ને ત્યાં લગી હું હરાજીમાં રહું. વેપારી ભાઈઓને હું કહું છું કે ભાઈ યોગ્ય તમે થોડાક સપોર્ટિવ ભાવ મોકલો. સારા માલના આજે પણ 200 થાય છે, નથી થતા એવું નથી. તમે એવું ધારી લો કે આના સાંભળો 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 વચ્ચે નહીં, આમાં 300 રૂપિયા આપને મળે તો જ પોહાય એમ છે, મને ખબર છે, પણ એવું કોઈ દી નથી થવાનું.
નથી છે સાહેબ, એક ઢગલાના. હા હા, એવું અમે કહેતા નથી.
તમને સાંભળો, તમને સત્ય હકીકત તમને કહી દઉં, આ ડુંગળી તમારે સફેદ ડુંગળી તો જ વાવી કે 200 રૂપિયાની ગણતરી વાવી, આ હકીકત છે. બાકી 250 થાય ને તો આપણા નસીબ. બાકી આ ડિહાઇડ્રેશન ઉદ્યોગકારોને જે વેપાર છે એ ઉપર એટલું બધું પોષણ હોય નહીં, તમને બધાને ખબર છે. અહીંયા 170 ડિહાઇડ્રેશન થઈ ગયા. કેટલા થઈ ગયા? 170 ડિહાઇડ્રેશન. હવે 2 કે 3 મહિનાની સિઝન છે, છતાં અત્યારે લગી ચાલુ નહોતી, હવે ચાલુ થયા, સસ્તા છે, કારણ કે પોહાણ નહોતું. એટલે 200 ઉપર આપણે ગયા વખતે 250 આવ્યા તો એ લોકોને માર્કેટ હતું તો આવ્યા, પણ આ વખતે એનો માર્કેટ થાય તો એ ભાવ કરશે. અને અત્યારે લગી ભાવ હતા, અત્યારે સાંભળવા દો ને તમે બોલો.
આમ લઈ લેજો સાહેબની વાત કરજો, પછી આપણે એને કેવું સાહેબને બે શબ્દો
400 નહીં 500 રૂપિયા હતા એક્સપોર્ટ હતું ને, ડિમાન્ડ હતી 600 રૂપિયા હતા. એટલે એક્સપોર્ટની વાત અલગ હોય, પણ કારખાનામાં 200 થી 250 ના ભાવે કારખાના વાળા ફેક્ટરી વાળા ખરીદતા હોય, એની આસપાસ ભાવે આપણે એટલે પોહાતું કે આપણે ઉતારા આવતા 300, 350, 400 મણના ખેડૂતોના ઉતારા આવતા કે ભાઈ 200 રૂપિયા આવે ને તો 70-80 હજારનો વીઘો થતો. પણ આ વખતે ઉતારા ઓછા છે અને ભાવ ઓછા છે, એના માટે સરકારમાં આપણે રજૂઆત કરી છે. હરાજી બંધ રાખવાથી કોઈ આપણે ફાયદો થાય એમ નથી. આપણે ફક્ત અહીંયાથી લઈને અહીંયા લગી આપણે પ્રયત્ન કરવાનો છે. જે ખેડૂત ભાઈઓને એવું થાય કે મારી ડુંગળીના ભાવ ઓછા આવ્યા, એ વકલ ઊભો રાખી શકે છે. બાકી આપણે હરાજી અહીંયા ટ્રાય કરીએ, પછી આ ખૂણે આપણે પાછું નક્કી કરશું.
નો પોહાય પીડી રહે એને.
આમાં છે ને કોઈને ફાયદો થાય એવું નથી, સમજાણું? અને બધાને બધા સ્વતંત્ર છે, આમાં ક્યાંય વેચીને વહી જાવ એવું નથી. પણ હરાજી 2 મિનિટ પછી બોલજો.
સાહેબ તમે એક શબ્દ બોલીએ, હવે અમે બે શબ્દો કઈ વાત. હા વાંધો નહીં, હાલો.
હરાજી બંધ રાખવાથી બહુ મોટું નુકસાન ખેડૂત ભાઈઓને થશે. અહીંયા ઉભેલા 500 ખેડૂતને, આવનારા 50,000 ખેડૂતને, એવું આપણે કોઈ દિવસ થવા દેશું નહીં. પણ રજૂઆત છે એ આપણે તમારી કરી છે. સકારાત્મક સરકાર છે, અમને બોલાવ્યા છે, અમે જાય તમને સહાય મળે એવા અમારા પ્રયત્ન છે. અને ડિહાઇડ્રેશન ઉદ્યોગ વાળા ભાઈ, વેપારી ભાઈ સાંભળજો હોય તો તમને પણ આ બધા ખેડૂતો વતી હાથ જોડું છું કે ભાઈ યોગ્ય તમે ડિમાન્ડ મૂકો અને યોગ્ય ભાવે ખરીદો, જેથી અમારા ખેડૂતોનું નુકસાન થોડું ઓછું થાય. નુકસાન તો છે જ, પણ નુકસાન થોડુંક ઓછું થાય, તો એવા પ્રયત્ન આપણે કરીએ છીએ. હવે બોલો ભાઈ તમે,
તમે સાહેબ ખાલી એટલું કરી શકો કે 2 દિવસ તમે મેસેજ નાખો એટલે ખેડૂત અહીંયા આવતો બંધ થઈ જાય.
એનાથી કાંઈ ફેર ના, બહાર વેચી નાખે ખેડૂત.
ભલે બંધ થઈ જાય એ હાલે કાંઈ નહીં થાય, બરોબર છે, તમારી વાત રાઈટ છે. પછી હારો માલ હોય તોય હું તમને કહું 70માં કાપી નાખો, 50 કાપી નાખો. નબળો માલ હોય તોય તો એના ખાલી 200 રૂપિયા અમે નથી કહેતા કે અમને 500 જોઈએ એમ, ખાલી એક 200 રૂપિયા ગયો તો ખેડૂતની મજૂરી પોહાય એમ.
પણ હું રહું ને, જો મેં તમને કીધું એમ, એને પોહા હે ને, એને પોહા હે તો 210 આપશે, બરોબર?
એમ અમે એટલું કહીએ એમ.
હું તમારે હારે રહું છું હરાજીમાં.
પણ આ લોકો હાવ કાપી જ નાખે તો ખેડૂતને કરવાનું શું?
કોઈ
ને ખેડૂત હા બોલે, બાકી કોઈ બોલતો નથી કે આમ કયો એમ.
બંધ રાખો.
બાકી તમે મેસેજ નાખી શકો એટલે ખેડૂત 4 દિવસ યાર્ડમાં ન આવે. ખેડૂત કોઈ એવો નથી કે યાર્ડ ચાલુ કરી દો એમ. હો તમે ખાલી મેસેજ નાખો 4 દિવસથી ખેડૂત કોઈ નહીં આવતો ને ખેડૂત ન આવે. અત્યારથી ગાડી બંધ થઈ જાય ટોટલ.
આ ડીએસડીએસન વાળા ઓઇલ પા ખીખલિયા ખોદે છે. આ મજા આવી ગઈ આપણે વળે આ ભાવ એમ કરે.
બંધ કરાવવાની તો વાત જ નથી. અમે 12 વાગ્યા સુધી કીધેલું છે કે 12 વાગ્યા સુધી બંધ અમારે ખેડૂત રાખવાનું છે ને, એટલે 12 વાગ્યા સુધી સાહેબ બંધ રાખવાની હતી.
હા બરોબર છે. હા
એમાં 25 મિનિટ
જો ભાઈ એમ કઈ 12 વાગ્યા લગી બંધ નહીં રહે. તમારે રાખ્યું હોય તો એક દી બે દી અઠવાડિયું બંધ રાખી દો. બાકી એ રીતની ખોટી વાત નહીં હાલે.
આ તો આજનો દી બંધ રહે ને, આજનો દી બંધ રાખવી, આજનો દી બંધ રાખવી કે નહીં?
હરાજી ભાઈ બંધ નહીં રહ્યા, હરાજી બંધ નહીં રહ્યા. જે ખેડૂતને જે ભાઈ ખેડૂતને વેચવી હોય ને હરાજી બંધ નહીં રહ્યા.
આજનો દી બંધ રાખવી કે નહીં?
જેને વેચવી હોય
આજનો દી બંધ રાખવી કે નહીં? હવે કરી દો શરૂ, રાવ સમજાય કરી દો યાર વાળા શરૂ.
જેને વેચવું હોય માલ ભાઈ વેચશે.
રાજાને વેચવું એ તમે વેચવું.
આપણે ભાઈ આ વખત ચાલો ભાઈ વેપારી આવી જાઓ.
હવે તમે ઉભા રહો, તમે ભલે શરૂ કરી ઉભા રહો અહીંયા.
આ બધી વાતો છે એ તમને છેતરવાની છે. છાતી ઠોકીને કહું, હજી નેતાઓ અને આ બાબુ કાલ જવાના છે ગાંધીનગર.
નુકસાન થાય એવું નહીં.
તમને છાતી ઠોકીને કહું, જસવંત મહેતાએ આજથી 40 વર્ષ પહેલા ડુંગળીનો ભાવ વધારવા અહીંયા મહુવા બેઠા બેઠા તેથી આવી સગવડતા નહોતી, ફોન કર્યો એટલે દેવીલાલ ચોટાલાએ આખા દેશની ડુંગળી ખરીદી દીધેલી એક જ ઝાટકે, અને આ હજી ગાંધીનગર કાલ જાય.
જેને વેચવું હોય વેચે, કહી દો તમે, જેને વેચવું હોય વેચે. મને હું હરાજીમાં ઊભો રહું, રાઉન્ડ લેવા કરી દેવું ભાઈ.
વાહ, તમે હું ઉલ્લુ બનાવો?
ભાઈ વડીલ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ બંધ થાવ તમે.
વાહ,
આપણે હું એ ખેડૂત છું, તમે બધા ખેડૂત છો, બરોબર છે? સાહેબનું એવું કામ છે કે અત્યારથી શરૂઆત થવા જો 200 થી માંગ મેકે છે, બરોબર છે?
આ ખૂણા લગી રાખ 200 થી ને એવું નહીં, યોગ્ય ભાવ એમ.
સારા માલ હોય એટલે એ ભાવ થાય.
હા, આ ખૂણા લગી જોઈ લે, નકર ઉભું રાખી દેવું પાછું, નકર ઉભું રાખી દેવું.
થોડા ઘણા નબળા હોય તો 5 10 ઓછા, થોડોક એક આટો મારે છે. જો એમ કહે કે નથી હાલતું સારું તો કરી દેવું બંધ, બરોબર? બધા હાકે નાખ્યો.
બરોબર.
હા, બરોબર.
હાલો ભાઈ, હાલો ભાઈ, વેચાઈ જાઓ તમે. હોના વકલ આવી જાઓ. હાલો હાલો ભાઈ, હોના વકલ આવી જાઓ. હાલો ભાઈ, આપણે આ વેપારી જવા દો ભાઈ. હાલો તમે આવી જાઓ સાહેબ, થોડો પાછળ લો, પાછળ એવું અંદર આવી જાઓ ભાઈ.
સરસ છે. હજુ અમારે ઘણી વાર આવી ગયું ને તમારું.
આજ રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ કાંદાની લગભગ 2,20,000 ગુણીની આવક થયેલ છે. તેમાં લાલ કાંદાની 45થી 50,000 ગુણી આવક થયેલ છે. લાલ કાંદામાં સરેરાશ 150થી 230ના ભાવ છે, ત્યારે સફેદ કાંદામાં સરેરાશ 150થી 200ના ભાવ મળી રહ્યા છે. ખેડૂત ભાઈઓની રજૂઆત છે કે ભાઈ 200 રૂપિયા ઉપર માલ વેચાવો જોઈએ. તેના અનુસંધાને થોડી વાર માટે હરાજી બંધ રહી હતી, પણ ખેડૂતો સાથે સમજાવટ કરીને હાલમાં 180થી 200 રૂપિયા ખેડૂત ભાઈઓને મળી રહ્યા છે. આવનારા દિવસોમાં વધારે વધારે જે આવક થવાની સંભાવના છે. જો ભાવ નીચે જાય તો સરકાર મદદ કરે તે માટે માર્કેટિંગ યાર્ડના ચેરમેન દ્વારા પત્ર પણ લખેલ છે, જેમના માટે આવતીકાલે કૃષિ મંત્રીશ્રીને રૂબરૂ મળવા માટેનો સમય અમને આપેલ છે. અમે કાલે રજૂઆત કરવા માટે જવાના છે અને ખેડૂત તરફી સહાય મળે તેવા Mahuva Marketing Yard દ્વારા પ્રયત્ન કરવામાં આવશે.